યુથ પાવર વાલિયાની ટીમ દ્વારા વાલિયા બાદ ડહેલી ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત કરવામાં આવી. વાલિયા તાલુકામાં ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓ પીએચસી અને સબ સેન્ટરમાં પ્રાથમિક સારવાર મેળવતા હોય છે, ત્યારે દર્દીઓને સારવાર આપતા સેન્ટરો જ બીમાર પડ્યા હોવાનું ધ્યાન પર આવ્યું છે. વાલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રની જર્જરિત બિલ્ડિંગની મુલાકાત બાદ યુથ પાવર વાલિયાના અધ્યક્ષ રજની વસાવાના માર્ગદર્શન હેઠળ તેઓની ટીમ દ્વારા મંગળવારે ડહેલી ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લેવામાં આવતા ત્યાં પણ સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો હતો. જ્યારે જર્જરિત બિલ્ડિંગને લીપાપોથી કરવામાં આવી હોવાનું પણ નજરે પડ્યું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. ત્યારે અન્ય પીએચસી તેમજ સબ સેન્ટરો પણ જર્જરિત હોય તો આ ખાલી કરવા સાથે યોગ્ય પગલાં લેવાની માંગ કરવામાં આવી છે.
થોડા દિવસ અગાઉ અમે વાલિયા સીએચસી ખાતે સ્થળ તપાસ કરી અને દવાખાનાની એકદમ ગંભીર અને દયનીય હાલત લોકો સુધી એનો વિડીયો પહોંચાડ્યો હતો. ત્યારે તંત્રએ એના પર ધ્યાન લઈ એને સેફ જગ્યાએ સ્થળાંતરિત કરી અને બીજી ઇમારતમાં એને દવાખાનાને લઈ જવામાં આવ્યું હતું. ત્યારે તંત્રએ બીજા અમુક અનેક ગામમાં બીજા જર્જરિત જે દવાખાના છે એને પણ એ લોકોએ સ્થળાંતરિત કરવા માટે જાહેરાત નોટિસ જાહેર કરી છે. ત્યારે એમાં ડહેલી ગામ, ભિલોડ અને ધોળગામ ગામના દવાખાનાનો સમાવેશ થાય છે. ત્યારે બીજા વાલિયા તાલુકામાં બીજા અનેક દવાખાના એવા છે જે જર્જરિત હાલત છે, એકદમ ખૂબ જ દયનીય હાલતમાં, બહુ ખરાબ પરિસ્થિતિમાં છે. ત્યારે હું તંત્રને અપીલ કરીશ કે એને પણ સ્થળાંતરિત કરી અને સારી સુવિધા ઉપલબ્ધ થાય અને એનું સમારકામ કરે, નવીનીકરણ કરવામાં આવે.